તાજેતરમાં જ કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં મતદાન યોજાઈ રહ્યું છે. મતદારોમાં મતદાનને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જો કડીની વાત કરવામાં આવે તો કડીમાં પણ મતદારોની મતદાન કરવા માટે લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે, પરંતુ આ મતદાન મથક ઉપર જ બે જૂથો વચ્ચે અથડામણના સૌથી મોટા સમાચાર કડીમાંથી સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ કડી બેઠક ખાતે જે મતદાન યોજાઈ રહ્યું છે અને હાલમાં જ એ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે કડીની શાંતાબેન માણેકલાલ પટેલ પ્રાથમિક શાળાના બૂથ પર બે જૂથો આમને સામને આવી ગયા હતા, જેમાં સમગ્ર મામલો એ હતો કે કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી દરમિયાન આ પ્રાથમિક શાળા ખાતે આવેલા બૂથ નંબર એકસો ચોત્રીસ અને એકસો ચોપન પર બે જૂથો આમને સામને આવી જતા અથડામણ થઈ હતી, માહોલ ગરમાયો હતો અને નજીવી બાબતે રજૂઆત કરવાના મુદ્દે શરૂ થયેલી આ બાબતને કારણે ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ પહોંચી ચૂક્યો હતો. તાત્કાલિક ધોરણે ત્યાં પોલીસ પહોંચી ચૂકી હતી અને આ સમગ્ર ઘટના જે ઘટી હતી, માહોલ ગરમાયો હતો, ત્યારે થાળે પાડવાનું કામ પણ પોલીસે કરી લીધું છે. તમે પહેલા એ દ્રશ્યો જોઈ લો જ્યાં શાંતાબેન માણેકલાલ પ્રાથમિક શાળાની બહાર જે કડી ખાતે બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે, એ દ્રશ્યો જોઈ લઈએ. જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં આ સમગ્ર પરિસ્થિતિ થાળે પાડવામાં આવી છે. તાત્કાલિક જ્યારે માહોલ ગરમાયો હતો તે સમય દરમિયાન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સમગ્ર ઘટનાને થાળે પાડવાના પોલીસ દ્વારા ચોક્કસથી પ્રયત્નો પણ કરવામાં આવ્યા છે. જો કે એવું કોઈ મોટું કારણ ન હતું જેના કારણે અથડામણ થાય, પરંતુ જે રીતે બે જૂથો આમને સામને આવી ગયા અને સ્થિતિ થોડી ખરાબ થઈ ગઈ હતી અને બીજી બાજુ પોલીસે આ સમગ્ર ઘટનાને થાળે પાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને હાલમાં સમગ્ર પરિસ્થિતિ શાંત થઈ ચૂકી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં જ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ કડીમાંથી જ એક બોગસ એજન્ટ, જે બોગસ મતદાન કરાવતો હતો, તેને બહાર પાડ્યો હતો અને રમેશ ચાવડા જે કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ સતત આ પરિસ્થિતિઓની સમીક્ષા કરી રહ્યા છે. બીજી બાજુ ચારે તરફ બધા જ બૂથો ઉપર ભાજપના સમર્થકો, એજન્ટો પણ જોવા મળી રહ્યા છે. તો હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ.